સ્વાગત છે તમારું Charmi's Cooking Cornerમાં. આજે આપણે બનાવીશું જન્માષ્ટમી સ્પેશ્યલ ફરાળી પેટીસ અને એ પણ લીલા નાળિયેરની ફરાળી પેટીસ ગ્રીન સ્ટફિંગ સાથે. તો એના માટે મેં દોઢ કપ ધાણા ધોઈ અને રફલી ચોપ કરી લીધા છે અને એને ચોપરમાં નાખી દીધા છે. સાથે આપણે ચાર લીલા મરચાં અને બે ઇંચ આદુના ટુકડા લઈ લઈશું અને આ બધું આપણે ચોપ કરી લઈશું. તો આપણે જે આ ચોપ કર્યું એનો ગ્રીન કલર પેટીસમાં સ્ટફિંગ માટે ખૂબ જ સરસ આવશે. એક મોટા બાઉલમાં આ પેસ્ટને ટ્રાન્સફર કરી દઈશું અને હવે જેનાથી પેટીસનો ટેસ્ટ બમણો થશે તો એના માટે લીલા નાળિયેરને મેં અહીંયા છીણી લીધું છે. એકદમ ઝીણી ઝીણીથી છીણ્યું છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ કરી શકો છો. તો અહીંયા એક કપ લીલા નાળિયેરનું છીણ લીધું છે, અડધો કપ શેકેલ સિંગદાણાનો ભૂકો. તમે આ માપ બરાબર જોઈ લેજો. આ રીતે કરશો તો તમારી પેટીસ પણ ખૂબ જ સરસ થશે. કાજુ, કિસમિસ, તલ અને સિંધવ મીઠું આપણી આવશ્યકતા પ્રમાણે એડ કરી દઈશું. અહીંયા લાલ મરચાંના ટુકડા એડ કરું છું કે જેથી થોડું સ્પાઇસી પેટીસ ખૂબ જ સરસ લાગે. એક લીંબુનો રસ અને સાકર દળીને મેં રાખી છે. તમે ખાંડનો ભૂકો પણ નાખી શકો છો, પણ મારી પાસે દળેલી સાકર હતી એટલે મેં એ એડ કરી છે. જુઓ, આપણું સ્ટફિંગ એકદમ ગ્રીન કલરનું થતું જાય છે ને. ગ્રીન કલર સાથે ટેસ્ટી પણ એટલી જ બનવાની છે પેટીસ. અને પેટીસ ખાતી વખતે અંદર આ ગ્રીન કલર જોઈ અને ખાવાની પણ બહુ મજા પડી જાય છે. તો આપણું આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ, કારણ કે આપણે લીલા નાળિયેરનું છીણ કર્યું છે, એમાં દૂધનો ભાગ હોય છે અને મોઇશ્ચર વધી જાય છે, તો એના માટેનું આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ કે આપણી પેટીસના બટાકા બાફીએ ત્યારે અડધો અથવા તો એક બટાકો એમાં મસળીને નાખી દેવાનો, એટલે આપણા સ્ટફિંગમાંથી મોઇશ્ચર ઓછું થઈ જશે. જુઓ, બરાબર ગોળા પણ વળે છે, એટલે આપણું આ પરફેક્ટ સ્ટફિંગ માટેનું મિશ્રણ છે. તો બધા જ ગોળા તૈયાર કરી લઈશું.
થોડા નાના મોટા તમે ઈચ્છો એ સાઇઝના ગોળા વાળી શકો છો અને આવા ગોળા વાળી અને તમે એક દિવસ માટે ફ્રીઝમાં મૂકી અને બીજે દિવસે પણ એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં પાંચસો ગ્રામ બટાકાને બાફી અને છોલી લીધા છે. હવે એને સારી રીતે આપણે મેશ કરી લઈશું. સેજ પણ એમાં લમ્પ્સ રહેવા ના જોઈએ, તો એ રીતે આપણે પોટેટો પ્રેશરની મદદથી કરીશું. તમે એને છીણીથી છીણી પણ શકો છો. તો અહીંયા મારો બટાકાનો માવો પણ તૈયાર છે. ચાલો હવે એમાં આપણે સિંધવ મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું અને ત્યાર પછી પેટીસના સરસ મજાના બાઇન્ડિંગ માટે એમાં તપકીર કે આરો લોટ કહેવાય એ અહીંયા વન થર્ડ કપ મેં એડ કર્યો છે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ લોટ નાખવાથી તમારી પેટીસ તેલમાં બિલકુલ છૂટશે નહીં અને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી પેટીસ બનશે. તો તમારે અહીંયા આરો લોટ અવશ્ય નાખવો. તો સારી રીતે મેં બધું જ મસળી લીધું છે અને આપણે એનો એક ગોળો વાળી જોઈએ. તો જુઓ, આપણી પેટીસ પણ સરસ બનવાની છે. ચાલો તો હવે સ્ટફિંગ ચાલુ કરી દઈએ. તો મીડિયમ સાઇઝનો ગોળો લઈ લીધો છે. આ રીતે એને એક કટોરી જેવો શેપ આપી દઈશું અને આપણું ગ્રીન સ્ટફિંગ રેડી છે એ પણ મૂકી દઈશું. અને આપણે જેમ કચોરી બંધ કરીએ એવી જ રીતે આ પેટીસને આપણે બંધ કરી દઈશું અને ચારે બાજુ હળવા હાથે આપણે એને ગોળ ગોળ હથેળીમાં ફેરવી લઈશું. એકદમ સરસ ગોળાકાર પેટીસ થઈ ગઈ છે અને હવે આપણે ફરીથી આરા લોટનો એક એમાં કોટ આપી દઈશું. જો તમે વધુ લોટમાં એને રગદોળશો તો તળતી વખતે તેલની કઢાઈમાં તળિયે લોટ લોટ થઈ જશે. એક બીજી પેટીસ પણ હું તમને બતાવી દઉં સ્ટફિંગ કરીને. તો આ રીતે સ્ટફિંગ મૂકી દીધું છે. હું ચમચીની મદદથી સ્ટફિંગ એટલા માટે મૂકું છું કે સ્ટફિંગને જ્યારે અડીએ ત્યારે આપણા હાથમાં લીલું લીલું આવે છે અને પછી આપણે પેટીસ વાળીએ તો ઉપર પણ કંઈક લીલું લીલું ચોંટી જાય, એટલે હું ચમચીની મદદથી મૂકી રહી છું.
તેલ પણ મારું ગરમ થઈ ગયું છે, તો ચાલો તળી લઈએ. ફાસ્ટ ગેસ ઉપર હું પેટીસ નાખી રહી છું તેલમાં, અને જો તમે ધીમા ગેસ ઉપર પેટીસ નાખશો અને તેલ જો બરાબર નહીં આવ્યું હોય તો આ પેટીસ છે એ ફાટી જશે. અને જ્યારે આ પેટીસ એની મેળે જ ઉપર આવે ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યારે જ ટચ કરીશું. તો જુઓ, અત્યારે પેટીસ છે એ બધી ઉપર આવવા લાગી છે, કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે એને સ્લો ગેસ ઉપર એકદમ ક્રિસ્પી, કરારી અને બ્રાઉન કલરની કરવાની છે. તો ધીરજ રાખીને, અને જ્યારે આપણે ઝારો અંદર તેલમાં નાખીએ ત્યારે પેટીસમાં વાગી જશે તો પેટીસ તૂટી જશે. જુઓ, આપણી આ પેટીસ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ પેટીસ આપને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આ પેટીસ સાથે ગ્રીન ફરાળી ચટણી તમે ખાઈ શકો છો. આમ તો આ પેટીસનો ટેસ્ટ જ એવો છે કે તમે એકલી પણ ખાઈ શકશો. ચાલો સર્વ પણ કરી દઈએ. તો ફરાળી ગ્રીન ચટણી મેં બનાવી છે અને સાથે લીલા મરચાં પણ મેં તળ્યા છે, તો એ પણ મૂકી દઈશું. તો આપને મારી લીલા નારિયેળની ફરાળી પેટીસની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવશો અને વિડીયોને શેર કરશો. જુઓ, આ મારી પેટીસ, તમને મેં પેટીસ તોડીને પણ બતાવી. ફરીથી નવી રેસીપી સાથે મળીએ, ત્યાં સુધી ગુડ બાય.